ના ના, હેડો, હું તમને હવે ઘરે મેલીને જઉં. ઊભા તો તમે હવે તમે વિશ્વ ના કહેવાય, તમે પાછું પગલું આવું ને આવું ફરો.
પણ ભગાભાઈ, એ ભગાભાઈ, મારો છોકરો ઉર્યો છે, છોકરાના વાતની ખબર મત પડવા જતો હો.
હા, ના, એને કોઈ કેવું નહીં, પણ તમે હોય ઘરે બે ઉભા ઉભા રહો, બે હું પાણી લાવું.
હારો.
બે લો, પાણી પીઓ.
તો એક મારું કામ કરજો ભગાભાઈ હવે.
હા, બોલો.
તો હવે હું ચરી જઈ હેડીને દાદા, છોકરો બીમાર પડે તો એક તમે વડીલને લઈને આવો ને.
હા, ઈયન તો હું વાત કરીને આવું.
હો.
હા, ઈયન લઈને આવું.
સારું. અને તમે એ વાત કરજો કે આ છોકરા અમે હું નહીં કહી કહું.
હા, ઓય, પણ ચો આગા પાછા જાતા ના તમે, હોય જ રહેજો.
ના ના, હવે હેડો નહીં તો આ છોકરા હું ભાવ હવે થોડો હેડો.
હોય તમે હોય આગા પાછા જાતા ના, હોય રહેજો, હું આવું, બોલાઈને જ આવું ઈયન.
હારો હારો હેડો, તરત આવજો.
હા, તરત આવું.
પેલો અમે
અરે ભગાભાઈ,
અરે સારું કર્યું, સારું કર્યું મળ્યા તમે.
શું હતું?
લે હડો, તમારું કોમ છે.
શું પણ?
અરે મોડીને વાત કરવાનો ટાઈમ નહીં, પેલા નહોતું થઈ જાય. હેડો ફટાફટ, ઈએ જઈને વાત કરું તમને.
એટલે પણ છે શું ઈ તો કો મને. અલ્યા હાય હાય, આ તો મને બાળામાં થઈ જાય એવું કરે છે.
લે હેડો, આપણે છેલ્લા ઈએ જવાનું હોય. લે હેડો.
શું શું છે પણ ઈ તો કો.
અરે ઈએ જઈને વાત કરો, આપણે આગેવાનને ફોન કરીને પેલા બોલાવો અને પછી બધી વાત કરો. હેડો, કેવો હોય
શું શું છે?
એ તો.
શું વાત શું છે ઈ કો પેલા મને.
અરે વાત પછી કરો, તમે
એ આવો ભાઈ.
શેલાબા, તમે છોકરાને દવા કરાઈ?
આગેવાનને પેલા બોલાવજો.
હવે કરાઈ કરાઈ બેહો બેહો
હવે આયા તો એમ તો હું હમણાં.
તમે બેહો,
બેહો બેહો.
એમ કરો અરે વાત બધી કરો આપણે, પણ આગેવાનને પેલા ફોન કરો એટલે બધા ભેળા થઈને વાત કરો.
એટલે શું વાત શું થઈ કો પેલા મને. હા હા, આગેવાન નો ને એવું છે શું વાતમાં શું છે?
વાતમાં ઘણું છે, તમે ખાલી પેલા ફોન તો કરો ઈયન.
ફોન કરવાનો એમ?
ઓય કરો કરો ફટાફટ.
ફોન તો હું ઘરે મિલીને આવ્યો હતો, વરસાદ નો બીજો હતો તે.
અરે રે,
તમારે કન ફોન હોય તો કરો, તમારે કન નહીં ફોન
મારા કાન ફોન તો છે.
એક કામ કરો ને, આ કુવા ઉપર જ આગા તો ને તમે ભગાભાઈ, તમારે કહેવું પડે પણ ફટાફટ.
ઓય હું બોલાઈને આવું રે, હેડો.
તો ટૂંકો પાડો હવે ફટોફટ.
સારું હેડો.
શું શીલાબા, શું છે આ બધુંય?
કોઈ નહીં, તમે બે આવા જો ભગાભાઈ ને આવા જો હમણાં.
હા, પણ છે શું ઈ તો કહો મને.
કોઈ નથી, હવે શું કહું તમને હું.
આ તમે રોયેલા લાગો છો ના છોકરાને કોઈ છોકરો તો કમ્પ્લીટ હુઈ રહ્યો છે.
છોકરા ઉરવાય, છોકરા ઉરવા જો, છોકરા ના જગાડતા હમણાં.
અલ્યા અલ્યા, હું ટૂંકો પાડીને આવ્યો, એ આવી જ છે ભાઈ.
આવે છે તો બે હાડો તમે ઘડીક.
ઓય હવે ના ના, બેહો તમે.
એ ભગાભાઈ, તમે કેવું પડે પણ પેલો મોસો લાવો રો.
હા, અરે લાવું લાવું હેડો.
હા, પેલો પડે મોસો લાવો રો.
બે બે તમે વગી બેહો.
હા, બેઠા અમે તો. હવે શિયાર શું વાત છે ને શું નહીં, મને તો આમ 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 લીને આયા છે ને મને આમ હા પૂછો પરો તો મોય કે શું વાતમાં છે એમ.
તો એ વાતમાં તો નથી.
પણ તમે રોવો છો ને એ તો કહો મને શું વાત છે. અમે બેઠા તો તમારે શું તકલીફ શું છે એ કહો ખાલી. અમને ખબર છે કે તમારી પરિસ્થિતિ થોડી એવી છે, પણ તમે રો બસ, રો મત, રો મત. બા હો અમારે જેમ રો હો, રો મત.
બસ આગેવાન આવતા જ હજી હવે.
તો
કેમ બધા ભેળા થયા હો?
લ્યો આ.
આ આગેવાન આયા, આવો આગેવાન આવો
કેમ
બેહો બેહો બેહો
આવો.
ભેળા થયા હો બધા?
બેહો
કેમ
બેહો બેહો.
આ
આ શું છે?
એ તો બેહો તો ખરા તમે.
શિયાર આગેવાન શું વાત છે તમે પૂછજો.
પણ છે શું એમ?
હવે મને કોઈ ખબર નહીં, મારા કના ભગોભાઈ ઉડ્યા થકડાયા
અરે
એ આવા આગેવાન.
હતા.
ઓવે, એટલે છે શું વાતમાં?
વાતમાં એમ છે કે આ
હા,
એ પગા ભાઈ.
અરે મોડીની વાત કરો તમે.
મોડી વાત કરો હતો ને તમે તો હવે થોડાક ઉતાળા બોલો, મને હોભળાય એમ બોલો.
તમે બે જણા મારા પાન આવશો હેડ તો તમને વાત કરો.
લ્યો.
વાત શું છે?
બટી બટી
શું છે વાત?
વાતમાં એમ છે, ઓટો મારવા જતો હોય છે તો અમે,
કોઈ રાત બટી.
હા
એટલે મેં ભાર્યું એ છેલો બા આટલે આ ઝાડે એટલે એને ફાળ્યું રહી રહ્યું એ ખોલીને ટૂંપો ખાવાની કોશિશ કરતા હતા.
હા હા.
એ
મને માતાની છોકરીને આ ઓય આ ઝાડે ટૂંપો ખાતા હતા.
એ પણ શું વાતનો ટોપો કારણ તો હશે ને એનું કોક.
અલ્યા પણ
એટલે મેં એને પૂછ્યું તો એને શું કીધું ખબર હે?
હા હા.
કે હું આપણે પેલા ધીરુભાઈ નહીં રહ્યા
પેલા ધીરુભાઈ. હોવે હોવે
ઓય ઈન પાણે હમણાં તમને વાત કરી છે.
ઓવે ઓવે
હોવે
ઈ જ્યાં તા 500 રૂપિયા લેવા ગયા તા, અહીંયા ઓય છોકરાને દવાખાને લઈ જાવ હતા ને, એટલે આલ્યા હતા.
ઓવે દવાખાનાની વાત. હા
એટલે તારે તો અહીંયા દવા તો કરાઈ પણ પૈસા પટી જાય એના.
હોવે હોવે
એટલે ડોક્ટરે કોક સફરજન ને મગ ને એ બધું ખાવાનું કીધું છે.
હોવે હોવે.
હા બરાબર,
હવે એમ તો પરિસ્થિતિ ખબર હે તમને, અહીંયા પાણ ક્યાં પૈસા હોય.
હા,
એટલે પછી ઈ લેવા ગયા, ઈ ફેર ઈ પાન લેવા ગયા, લઈને આયા પૈસા લઈ.
વાત સાચી છે.
મોડી તમે વાત કરો કે એ ટોકમાં આરી વાત હતી કોણ?
શું વાત છે? પેલા તમે આ બધી વાત મિલી જો.
મોડી વાત કરો ની.
ટોપો શેના કારણે ખાવા ગયા હતા
હા, ઈ શું કે એનું કારણ
આ
એ શું હતું?
કહો.
તમને ઈ જ કહું, તમે વાત તો સાંભળો.
હા, મેન પોઈન્ટ ઉપર આવો, મેન
પણ મેન વાત કહો કે એ આટલે વાત પડી એમ. હા
એટલે ઓમાં આ બન્યું કે આયરા તો એમ કે પૈસા તો લઈને આયા હતા, પછી એનો છોકરો શિખર સુઈ એને અહીંયા આડે ધડ ગળાયું એ વાત તે એનો છોકરો લાજો ને પાછો એને ધીરુભાઈને એમ કીધું કે શેલાભાઈ મને કે પકડીને પેલા માર્યો કે ખરો ખરો પૈસા લેવા
પોઈન્ટ ઉપર આવો. હા, હા હા.
ઓહો, છેલ્લે ભાઈ માર્યો
ગયો એટલે ઓય પકડીને માર્યો ખરો ખરો માર્યો કે મન તો કે ઓય છોકરા ધીરુભાઈને કીધું કે મારે તો આખું શરીર આમ દુખે કે ખરો ખરો માર્યો કે ઓય
આવું છોકરે એ ધીરુભાઈ દુડું દુડું કીધું. ઓહો, હેડો હવે,
લડો આવો અહીંયા બે વાત કરો.
એટલે આ ટૂંપો ખાતા હતા.
હવે તમે હેડો, હવે હેડો, હવે એની વાત હવે.
હડો વાત કરો.
હા. અલા શેલો બા તો રોજ રોજ હવે ઈ મોજા થાય બા.
હવે જુઓ મારી વાત સાંભળો, આખી વાત તો ધીરુભાઈ બોલાવો, ફોન કરો તમે.
ફોન તો નહીં મારકન, પણ તમે કરો ફોન, એને બોલાવો હોય.
હડો ફોન, હડો ફોન.
હેલો ધીરુભાઈ, શું કરો છે છો હાલ તમે? હા, તો ફટોફટ તમે હે ને પેલા બાને ઘરે આવો. ભલે બારી ગયા, તમે ફટોફટ એને ઘરે આવો. હા, તમે ફટોફટ એને ઘરે આવો અને તમારા છોકરાને લઈને આવજો. હોવે, હા, ફટોફટ આવો હાલો. એ હારો એ આવે છે, બરોબર.
આવે.
અરે વડીલ તો હમણાં આવશે, હમણાં કામ આવશે.
અરે આબા જઈએ તાન.
પણ તમે શું કેમ બળતરા કરો છો?
હમણાં પણ આઈ ગયા છે પેલા.
અરે શું આવી ગયા અમે, સુખ શાંતિ બેહો.
શું આઈ ગયા? અમે બેઠા હતા તો પછી બેહો.
આબા જઈએ, સુખ શાંતિ બેહો.
તમારે પણ કેમ આવું કરવું પડ્યું એમ?
હા, છોકરા હવે આરામ નહીં શું?
છોકરા ઉઠ્યો છે.
એક કામ કરજો, છોકરા અમને મેલ દો એક બાજુ. એ આપણે
તો પેલા મોસા પડી તો હુઈ
એમ કર
વડીલ અમને
રહ્યા.
છોકરા, તારા કાકાનું થોડું અમારે કોમ છે, તું ઘરમાં જઈને હુઈ જા જા.
હે,
એ આ બાજુ હુઈ દાદા.
પેલા બારે મોસા પડી ગયો, હુઈ પો.
એ પેલે મોતે હુઈ બધા ભાઈ.
બેહો બેહો, તમે બેહો.
હવે આવતા જશે. ધીરુભાઈ ફોન કર્યો બરો, હવે આવે.
એવું હે?
તે મારે હજે આયા ન ફોન વહેલો કર્યો તો.
તો આટલી બધી કેમ વાર કરી?
શી ખબર હવે.
હવે કાળમાં હશે એટલે આવતા હશે ને ધીરે ધીરે. એને કોઈ કાળ તો સડ્યો હશે ને.
એ હવે ભાડા શું છે, શું નથી?
હે લીલા, એટલે શું કર્યું તમે પૈસાનું?
આયા.
એ બેહો બેહો
એ ધીરુભાઈ,
નથી બેહો લા, પૈસાનું શું કર્યું તમે ભાઈ?
ઓય બેસો, ઓય બેસો, તમે બેસો.
તમે ધીરુભાઈ બેહો,
એટલે પેલા બેહો હોય.
નથી બેહો લા, પૈસા મેં તમે કીધું, શું કર્યું?
બેહો તમે. એ તો હાલે તમે પૈસા, તમે બેહો.
અલા બેહો, તમે બેહો તો ખરા.
શું લે બેહો,
પેલા બેહો. બે લ્યા ભાઈ.
શું કર્યું? પૈસા લાવો હળો હળો.
હવે તમે શાંતિ રાખો.
અલે મારા છોકરાને માર્યો યાર, હોય નહીં. શું શાંતિ રાખું હું?
ઓય, હવે તમારા છોકરાને માર્યો, બધું કર્યો, પણ તમે થોડીક શાંતિ રાખો, થોડીક અમારી વાત સાંભળો.
હા, પણ ચેવી શાંતિ હું રાખું?
તમે પૈસા આલ્યા, કોઈ પૈસા આલ્યા હશે, તમે આલ્યા છે, કોઈ ગુનો નહીં કર્યો, બરોબર?
એ વાત સાચી છે, પણ હવે મારો મરાય ના ને એને.
પણ થોડી શાંતિ રાખો એમ.
પણ
હા, તો માર્યો હશે, એનો હમણાં ન્યા થશે, બધું થશે, બધું એનો શાંતિ થશે.
નથી વડીલ માર્યો મેં. આ છોકરો ખોટું બોલે છે.
મારો તમે રોવાના નાટક મત કરો ડોહા, મારો છોકરો ખોટો ના બોલે.
અરે ધીરુભાઈ નથી માર્યો.
તમે તો શાંતિ રાખો. હવે માર્યો કે નથી માર્યો એ તો બધું એનું હરખું ના થશે, બરોબર? તમે હાલ થોડી શાંતિ રાખો.
શાંતિ શું રાખો? જૂઠ તો કોઈ બોલતો ન હોય.
હા, તો પણ જૂઠું નહીં બોલતો તો હમણાં એનો ઠાપડી જાય છે કે જૂઠું બોલ્યો, ખાસું બોલ્યો, શું કર્યું?
એટલે અમને
તમને આ ડોહાની ખબર છે પરિસ્થિતિની તો?
મારા
પરિસ્થિતિ મેં જોણી
હા,
મારા ગળાની શોગન નથી માર્યો મેં.
એને ડોહાને પૂછો તમે.
એ ઓમાય લ્યા,
તમારે જોતા મેં પૈસા આલ્યા કે ના આલ્યા?
હા આલ્યા.
એટલે હવે શાંતિ રાખો, શાંતિ રાખો.
તો લાવું.
ધીરુભાઈ મારી વાત સાંભળો, તમને આ મારે એ જ વાતની ખબર છે, બીજી કોઈ વાતની ખબર છે?
હા બોલ. હા, ના બીજી વાતની કોઈ ખબર નહીં.
ઈ પાસે વાત કરવી છે, પેલા ન્યા કરવાનો. એટલે બે હોય તો ઉભો રે.
આ રે બે હોય, બે હોય, આમ ના ઉભું રે.
પૂછો એને.
તું પૈસા માંગવા આવ્યો તો?
હવે પૈસા માગવા.
કેટલી થાપુ છોડી તને?
મને બે થાપો મારી હતી.
હાથું બોલ દે હો.
હા, શું કહું?
જેમ કે ડોહાની પરિસ્થિતિ વીક છે, ડોહો હાથ ઉપાડ દેવો નથી. હાથું બોલ દે.
હા, શું કહું?
એટલે રોડ કાઢીને પૂછો શું બેઠા
અરે બે
અલા તો હાસુ બોલે છે?
હો.
હા, શું કહું કાકા, હું ખોટું નહીં બોલતો.
હાસુ ખોટું નહીં બોલતો ને?
ધીરુભાઈ, મારી વાત સાંભળો.
નહીં ખોટું બોલતો.
હા.
પેલા એ નહીં પૂછો કે હીરો ઓય આયો તો એને છેલ્લે માર્યો, ઈ પૂછો, દાબીને પૂછો તમે.
અલા મેં એ ઉભો તો બરાબર, મેં દોય મેલો તો કીધું બધા પૈસા નહીં તો મન કે માર્યો હે કે.
હા,
પણ એમ છેલોબા મારેવા લાગતા જ નહીં.
દાબી પૂછો.
હાસુ બોલ,
કાકા, હા, શું કહું? હું અણે લાઈ બોલાઈ ગયો.
હાસુ બોલ.
હા, શું કહું કાકા, એને મને માર્યો તો.
તો કા જૂઠું કે આ ડોહો કોઈ તને
હા, શું કહું? હોય બેઠા હતા, હું એને કેવા આવ્યો તો પૈસાનું.
એની ઉંમર તો તું ભાઈ. હાસુ બોલ.
હા, શું કહું કાકા?
બે હોય હેડ. હાસુ બોલ. હાસુ કીધું ના તું પડતાલું ખરું આજ તો.
એ બેટા, મેં તારો શું બગાડ્યો?
આ ડોહા એમ નહીં ભાઈ, હાસુ બોલ.
હા, શું કહું કાકા, મેં નહીં.
અરે ઈયના મોઢા હું તો ભાળ, ઈયના મોઢા હું ભાળ વગે.
હાસુ બોલે તો પણ હાસુ બોલ ના ઘરે જઈને માર્યો મને બોચે.
હા, શું કહું કાકા, એને મને માર્યો તો. હા, શું કાકા, એને મને માર્યો હે.
અલ્યા મોન તો ચમ નહીં તો?
હા, શું કહો કાકા, માર્યો હે તો પછી
નથી માર્યો, હે, નથી માર્યો.
એના ડોહો ખોટું બોલે હે.
ખોટું જ બોલે હે આ.
એ ધીરુભાઈ, મારી વાત સાંભળો. એટલે હાસે હાસુ બોલતો.
હા, શું જ કહું, એને મને માર્યો તો વળે.
આ તો આ ડોહાની નજર બસ, તને ખબર પડે, આ ડોહાની નજર બસ થોડી.
હાસુ બોલી જા તો માર્યો તો કે ના
હા, શું કાકા, એને મને માર્યો તો બે થાપો મીચી દો હે.
અલ્યા પણ
એટલે કોઈ દાડો કૂતરાને હોટો નથી મારતા અને તમે તો મારવાની વાત કરે છે.
એટલે ઉભા રહો. એ હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અલ્યા મોન તો ચમ નહીં તો?
આપણે સેલાબાન પૂછો ખરું કે તમારા છોકરે કોઈ હાથ બીજો ઉપાડ્યો?
હા, તમારા છોકરા બી હાથ બીજો ઉપાડ્યો?
મારા છોકરાને મેં પૂછ્યું, તમે જ્યાં ને એના પછી
અલ્યા બચારો,
પણ ઈયનો છોકરો તો મોદો પડ્યો છે જેથી મારે.
અલ્યા હું બચારા ભાલે તો હવારનો મોદો પડ્યો હે.
આ બપોરે ખાટલો લેવો તો વરસાદ આવતો હતો, તમે લેવા આવ્યો.
તો મારી વાત સાંભળો. એ ઉભો થા લ્યા.
ઉભો થા, ઉભો થા.
કમલાઈ
મોનતો નથી.
થાપુ છોડી કે છોડી?
એને બે થાપો મને મીચી દો.
હા તો બોલ,
હા, શું કહું?
પડતાળો તમે તાર,
હા તો બોલ, હા તો બોલ, હા તો બોલ, હજે કો હાથ બોલ, હજે કો હાથ બોલ,
હા, શું કહું એને મને? હા, શું કહું એને? હા, શું કહું?
પડતાળો તમે તાર એક બે
બોલ હાથો, હાથ બોલ,
હા, શું કહું?
એમ કરો, પેલો ધોકો રહ્યો ને ધોકો લો.
બોલ હાથો બે, બોલ હાથો.
બે ઉઠ. હાસુ બોલતો નથી.
હા, હા, શું કહું?
શું કર્યું હે?
હું હા, શું કહું?
શું હાથો કીધું તે?
ઓમ નાય ઉઠ.
મારો મત મને.
હાથો બોલ, મને બે આવે.
બોલ તું હારો હારો ના કે હલકે પેલો ધોકો લેવો પડશે.
શું કર્યું? હાથો બોલ, જેવો હાથ હાથું કઈ છે.
હા બે વાગ્યો, બે ઉઠ.
શું કર્યું બોલ?
શું કરી બોલ હાસુ કે?
એમાં મને મારા કાકો હોય પૈસા લેવા મેચો કે આટલે હું આવીને ઉભો રહ્યો તો મને વિચાર આવે, મેં કીધું આ કાકો હજાર પૈસા લઈને જાય મારા કાકા કંથી, મારા કાકા ભોળવી નાખી છે.
હા,
એટલે પણ પૈસા લેવા તો આવે, એમાં તો શું તારે પૂરું ઘરે તો આવવું તો હોય તો એ શોખથી નથી આવતા.
એ બેટા, મારી મજબૂરી હતી તો.
મારા મનમાં વિચાર આવે, મેં કીધું મારા કાકાને આવું કેવું એટલે એને પૈસા નહીં આલે ભાઈ બીજી વાર.
પણ એ તો ઘણી વાર આવીને થાય છે તો પણ તારે મને કેવું જ તો.
એટલે ધીરુભાઈ છોકરાને આવા સંસ્કાર આલ્યા તમે?
એટલે અમે તો હેર થાય આલ્યા હે.
તો જો આવા સંસ્કાર આલ્યા તમે?
એટલે અમે તો હેર થાય આલ્યા એમ તો.
શું ધૂળ આલી હેર તું? આવા છોકરા તમે ભણાવો, આ બારી ભરવા મેલ્યા, હોશિયાર છે છોકરા.
એટલે અમે તો કીધું કીધું એટલે ઘરે ના નહીં તો
શું ધૂળ તમે બારી ભણવા મેલો? એના કરે ખેતરમાં ક્યાંક પાવડો કુટાડો તે.
અરે એના લીધે તમારી આબરૂ ખરાબ થાય છે.
હવે એ જ કરવું પડશે. પણ મેં તને એમ કીધું કે એના ઘરે ના આવે તો
ખબર તો તમે એના હિસાબે તમે આવીને તમે કેટલું ઠપકો આલી જાઓ.
પણ મને તો કે મને કે માર્યો છે કે
તો માર્યો તો તમારે તો પૂછવું તું તમારા છોકરા કે માર્યો કે નથી માર્યો,
મેં તો એને પૂછ્યું તો મને કે થાપુ છોડીને કે મને પૈસા કે નહીં આલો.
તો તમે માની લીધું.
પણ હવે શું કરું? મને કીધું તો હવે મેં આવું શું કર્યું?
એના પછી ડોહાઈ છોકરીઓ તમને ખબર છે એ વાતની? પૂછવા બેઠા હોય.
શું કર્યું? એટલે
તમને ખબર છે એને શું કર્યું તું?
શું કર્યું?
આ તમને આ વાત કરીને ગયા, તમે ઓય ધમકાવા આયા ખબર છે?
ઓય.
ઓય ધમકાઈને ગયા. તમે નહીં માનો, ઓય હું આવતો તો ઓય ખેતરમાં ઓટો મારવા.
ઓય ઓય.
તે આ ઝાડે એનું પાળિયાનો ટૂંપો ખાતા હતા ભોજીન ઝાડે.
એટલે આવો આવો કર્યું તમે.
તો ભલા માણસ તમારે ઠા રખાય કે આપણો છોકરા કોઈ.
એટલે તારે લીધે પાછા થાય ભાલે. હમણાં કોક થઈ જોત તો શું કરો કે છે મોટો વાતાડો
શું કરું ધીરુભાઈ,
વિચારો માણસ.
બે જણા. તને થોડી શરમ આવે છે?
ઘરમાં હતા ને તમે આઈને કેમ ગયા હતા કે હવે સુધી હાલ દે રાતો, હવે શું કરું હું?
કો અધન ડોહા તમને હાલ તો બે આરામ બે દાડે બરાબર તમારી માફી માંગે અમે.
બીજો કોઈ રસ્તો નહીં.
માફી ઓને માગવાની છે. ઓને આગા પાછી કરી અને તમે બરોબર ને પેલા તાળિયા હોય એને
માફી માંગે. માફી માંગ.
પેલા તો મારી ભૂલ
પેલા તાળિયા હોય.
એ તો મોડો ઘરે જઈને
થઈ ગઈ, હવે હું આવી કદી ભૂલ
પગે પડ, પગે પડ.
બોજીને મારો. પગે પડ ડોહાને.
પેલા તો મારી ભૂલ થઈ ગઈ,
અને
ના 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 ના,
હવે હું કદી હવે નહીં બોલું.
એટલે તમે એ દાડે ભેળો છો અહીંયા આપણે પેલા ખેતરમાં, તમે મને કઈ નતા કહેતા કે એને પરિસ્થિતિ આટલી વીક છે, મને કદી પૈસા લઈને તો તમારે વાત તો થોડી કરવી હતી.
હા. શું? હા હા. હવે તો મારા મગજમાં વાત આવી ને મેં તમને કીધું નહીં.
તો તમારે વાત તો કરી હતી કે ડોહાને આટલી પરિસ્થિતિ વીક છે, બરોબર?
પણ એ તો બરાબર છે, પણ આ ઓને આ ઊંધું હળગાવ્યું. આ
કેના છે જો છે આવો
અત્યારે કેના હું જ ગયો છે આવું.
તમારે ડોહીજીના હોજો, બીજો કેના હોજો? મારી મરી ગયો છેલ્લે ઓ આલીને જાય સંસ્કાર.
હા એવો જ છે. ફટકારી ગયા છે કોઈ.
આખી જિંદગી હોમાં પિત્તળ જેવું જ જાય તમારા હોમાં.
એને એ જ કર્યું ને બીજું કર્યું શું?
એમ એમ લઈને જાય અને એવા સંસ્કાર આલ્યા. ભણી ગણી આટલો મોટો ભણ્યો પણ કોઈ કોમે બુદ્ધિ ના આવી એના મય.
કોઈ બુદ્ધિ નથી.
ઓલે નહીં, ઓલે કહેવત નહીં કે ભણ્યા પણ ગળ્યા નહીં.
પતાવું એક. હા.
એમ વાળું હે. અને તમે થોડી બીક રાખો માથે.
અને ધીરુભાઈ,
ના ના હવે તો
અને તમે છોકરાના વાજે મત બીજા ઝઘડા કરો પહેરી તો પણ તમારે
એટલે આ વાતની મને કઈ ખબર નથી
ધીરુભાઈ, કદી જોયેલું કદી હાસુ ના હોય.
ઠા રખાય.
ભાઈ. હવે તો ખબર પડી તરે, પણ આ તો ઊંધું ઊંધું બાફ્યું શું કરે કહો હવે.
તમને
એટલે તમે કોઈ બે માંથી એકો ટેકો નહીં કરી કેતા.
એક કરી કે એવા નથી.
પણ અમન કે તો ખબર પડે કે
ત્યાં હું એમ તો વાત કરી હતી.
પણ મારે મને વાત કરી હતી, પણ મારે કરિયાણું લાવેલું હતું.
શું ધોઈડ વાત કરી તો આટલી બધી પરિસ્થિતિ કોઈ તમારે ઠા ના રખાય? શું તમે શું ઠા રાખો?
વાત હતી.
તમારા ભાઈનો ઠારી રાખી કેતા આટલો? શું ધૂળ તમે ઠા રાખો?
ઘરે ઘરે ઓટો બીજો મારવા આવો તો ખબર પડે.
આવો ઓટો મારો, હું તો આવું જ છું.
કદાચ કાલને દાડે હમણાં આખા પાછો કર્યો તો શું જવાબ આલો?
આ તો તમે ભાળી ગયા નકે.
ના ના, મારે
હું તો ઓટો મારો આવું જ છું તે.
તમે તો મોટો ચાઈને કાઢી કોત ને.
અમે જ નથી ગાડી કહો જ નહીં.
ભાઈઓ બરાબર છે, મારે ઠીક છે.
શું ધૂળ બરાબર છે?
ડોહો તમારે ખૂબ ભોળા પડે, થોડું એનું ધ્યાન રાખો.
એનું ધ્યાન તમે રાખો, પણ મારે
એટલે તો હવે થોડો મગજમાં થોડો બુદ્ધિ વાપર બસ હવે ધોઈ દેવો થઈ જા.
એમ તો હું તોબાવું હમણાં ઘરે જઈને બરાબર નું.
એ ભાઈ હોભળ, તાર કાકો કોકને 5 રૂપિયા આલ્યા હશે ને તો કોક જાતું હશે લેવા હારું, કોક મન ફાળીને જાય, મોઢું ફાળીને કોઈ જાતો નથી.
હા
મન ફાળીને એનો સ્વભાવ ફાળીને કોક 5 રૂપિયા લેવા જાય, બરોબર? એટલે તાર કાકાનો સ્વભાવ છે ને જેવી ઇજ્જત છે ને એવી ને એવી રાખજો. શું કહો છો?
તારે ઊંધું ઊંધું બાફાની જરૂર નથી. તું નતો આટલે આવી ગયા તો ઘરે.
અને આજ પછી હવે તમે કદી વાતો કોઈની વાતો ના આવતા.
કોઈને હવે એવું નહીં કરે બરાબર.
લે હળો હવે તો માફી માં જ બી ડોહાની ઉભો થઈ બરોબર કે આજ પછી
માફી માંગી તો ફેર.
માફી માંગ.
આજ બધે કે કોઈ દાડો આવી ભૂલ નહીં કરો.
અને મોય ભૂલ, મારી ભૂલ થઈ, મેં છોકરાને મેલ્યો હો. તમે તાર ચિંતા મત કરજો, બરાબર?
પૈસા મેલાયો રાહો.
અને વાંધો નહીં, છોકરાને દવા કરાવજો હેઠી, બરાબર?
ના, છોકરાને હારું છે હમણાં.
સારું.
તમે હવે દવા તો છોકરાની દવા કરાવી હતી છે ને?
હોવે, હોવે.
બરોબર, દવા કરી તમે માફી માગી છોકરા?
ઓય.
માગી ને? તમે આવી ભૂલ નહીં થાય ને કોઈ દાડો.
હવે નહીં થાય કદી ભૂલ હવે મારાથી.
લે બે, હું થોડો ચા મેલાવું.
ના, હવે ચા
ચા હવે નહીં પીવો.
હા?
ચા હવે અમે હો.
લે ભગાભાઈ.
સારું.
લે તો ધીરુભાઈ.
હા.
ભૂલી ગાલી માફ કર દો.
ના ના, વાંધો નહીં હો.
તમે હવે તમારા છોકરાને થોડા સંસ્કાર આલજો હવે.
ના, હેડો હવે.
લે હેડો.
આવજો ને, હવે કોઈની વાતોમાં આવતા નહીં.
જો હવે આવું ખોટું મગજ એમ જ વિચારતો હોય.
ઓય.
ઓય, અને.